અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું ફરીવાર સોશિયલ મીડિયાના માધ્યમથી આજે પાટીદળ ગામની અંદર સશીલભાઈના મરચીના પાકની અંદર આપણે ફરીવાર નિદર્શન કરવા માટે આવ્યા છીએ, જ્યાં કને કોરોમંડલની પેટન્ટેડ જાપાનીઝ ટેકનોલોજી પ્રચંડ કેનિસ્ટર અને ફેન્ટેક પ્લસનો આપણે અહીં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલ હતું, જેના આજે છ સાત દિવસ થયા છે. તો આપણે ગામના બીજા ખેડૂત મિત્રોને પણ એવી ઈચ્છા થઈ કે ચલો ભાઈ, કોરોમંડલની જે આ પ્રોડક્ટ આવી છે એના કેવા પરિણામ છે એ પણ આપણી સાથે આ વખતે જોડાયા છે. તો આપણે જે પાટીદાર ગામના ખેડૂત છે એમનું આપણે સશીલભાઈ, જે એમનો આપણે પહેલાં પરિચય જાણશું અને પછી આપણે જે એમને ડિફરન્સ આ ડેમો કોરોમંડલના જે પ્રોડક્ટનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલ હતું અને એની પહેલાં જે પરિસ્થિતિ હતી અને અત્યારે શું ડિફરન્સ દેખાય છે, જે આપણે સશીલભાઈ અને આપણે સાથી ખેડૂત મિત્રોનું આપણે અભિપ્રાય લેશું. તો સશીલભાઈ, તમારું પૂરું નામ જણાવજો.
સશીલભાઈ નવનીતભાઈ જીવાણી, ગામ પાટીદળ, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ.
બરાબર. બરાબર. તો આપણે આજે અ, કો- તમે મ- આપણો ફિલ્ડ સ્ટાફ જે આવ્યો હતો કોરોમંડલ દ્વારા, તો કઈ કઈ પ્રોડક્ટનું ડેમોન્સ્ટ્રેશન આપણને આપવામાં આવ્યું હતું?
કેનિસ્ટાર, ફેન્ટેક અને પ્રચંડ.
પ્રચંડનો. તો જ્યારે એ ભાઈ આપણે ડેમોન્સ્ટ્રેશન આપ્યું આ ત્રણ રોની અંદર, બરાબર, આ ત્રણેય રોની અંદર ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ હતું. તો ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલ હતું અને ડેમોન્સ્ટ્રેશન આપ્યા પછી ત્રણેયમાં અને બીજી જે પ્લાન્ટ છે એમાં શું ડિફરન્સ જોવા મળે છે?
આમાં ગ્રીનરી સારી છે અને ફૂટ સારી છે,
ફૂટ સારી છે, પણ ડાળીઓની સંખ્યા ડાળીઓની સંખ્યા વધારે છે.
વધારે છે, કે વધારે.
પછી થ્રીપ્સ હતી આમાં?
થ્રીપ્સ હતી, અત્યારે દેખાતી નથી.
તો અત્યારે દેખાય છે? દેખાતી નથી. ઓકે. તો આ જે આપણે સશીલભાઈએ બતાવ્યું કે ભાઈ અ, જે થ્રીપ્સ હતી અને ડાળીઓની સંખ્યા વધારે છે, નવી ફૂટ છે, પાન એકદમ તમે જોઈ શકો છો એકદમ ક્લીન છે અને કોઈ પણ જાતનું ડેમેજ આ મરચીની અંદર આપણને જોવા મળતું નથી. તો આપણે બીજા બી સાથી મિત્રો ખેડૂત છે, તો આપણે વારાફરતી સાંભળશું કે એમને શું તફાવત જોવા મળ્યો. તો તમને શું ડિફરન્સ જોવા મળે છે આમાં?
મરચી આ રિઝલ્ટ સારું છે આમાં દવાનું.
રિઝલ્ટ સારું છે. તમારું દાદા શું કેવું છે આ જે પ્લાન્ટની અંદર?
રિઝલ્ટ સારું છે, ફૂટ વધારે છે, ડાળકી ડાળીઓની સંખ્યા વધારે છે અને હાઇટ થોડીક વધારે આવી ગઈ છે.
હા, ઓકે. તમારું કેવું દાદા, શું કહેવા માંગે છે આમાં?
ગ્રીનરી સારી છે, ફૂટે સારી છે અને ફૂલે સારા દેખાય છે.
ઓકે. તો આપણે સાથી ખેડૂત મિત્રોએ પણ આપણને અભિપ્રાય આપ્યો કે ભાઈ આ ફૂટ સારી છે, ડાળીઓની સંખ્યા વધારે છે અને પાન એકદમ ક્લીન છે. તો દરેક ખેડૂત મિત્રને આપણે આ પ્રોડક્ટનું ભલામણ કરી શકીએ અમે કોરોમંડલ દ્વારા?
હા, ચોક્કસ ચોક્કસ
હા, કરી છે.
કરી શકીએ, ચોક્કસ કરી શકીએ.
કરી શકાય.
તો ખેડૂત મિત્રના અનુભવથી આપણે બીજા ખેડૂત મિત્રને પણ આપણે આ ત્રણેય પ્રોડક્ટ કોરોમંડલની કેનિસ્ટર, પ્રચંડ અને ફેન્ટેક પ્લસનો અચૂકથી મરચીમાં આપણે આનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે જે વ- ખર્ચો કરીએ છીએ એનો આપણને પૂરેપૂરું વળતર મળી શકે. ધન્યવાદ.